પંચમહાલ જિલ્લાના પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ પર્વત ઉપર શક્તિપીઠ મહાકાળી માતાના મંદિર સુધી જતા દાદરાની બંને તરફ આવેલી હજારો વર્ષ જૂની જૈન તીર્થંકરોની પ્રતિમાનો વિકાસના નામે તોડીને કચરામાં ફેંકી દેવાતા ભારે હોબાળો મચી ગયો. રવિવારે મોડી સાંજે મોટી સંખ્યામાં જૈનો પાવાગઢ પોલીસ સ્ટેશને પહોંચી ગયા અને તોડફોડ રોકીને જવાબદારો સામે પગલાં લેવા માંગ કરી હતી. તો સુરતમાં જીનાગમ રત્ન મહારાજે સરકાર અને ગૃહમંત્રી સામે રોષ વ્યક્ત કર્યો, જેમાં જૈન આચાર્યો અને મહાત્માઓ ધરણા પર ઉતર્યા. જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં સુધી કલેક્ટર કચેરીથી નહીં ખસવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કાર્યવાહી થાય તેવી પણ માંગ કરી રહ્યા છે. તેમણે કહ્યું કે જૈન સમાજને ગૃહમંત્રી પર ભરોસો નથી. પહેલાં પણ સરકાર આ જ હતી, આજે પણ સરકાર આ જ છે. પહેલાં ગૃહમંત્રી આ જ હતા અને આજે પણ આ જ છે. કોઈ આશ્વાસન નહીં જોઈ, પરિણામ જોઈએ પછી આવજો અહીં. આ મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પ્રતિક્રિયા આપી હતી.
पावागढ़ ऐतिहासिक भूमि है। पावागढ़ के पहाड़ों पे जैन तीर्थंकरों की बहुत ही बड़ी संख्या में प्रतिमा स्थापित की गई थी, जो हजारों सालों से ये प्रतिमा वहीं स्थापित है। ये प्रतिमाओं को तोड़ने का विषय कल जब सामने आया, किसी भी ट्रस्ट एवं कोई भी व्यक्ति को इस प्रकार की ऐतिहासिक प्रतिमा एवं धर्मस्थल तोड़ने की परवानगी नहीं होती है। सरकार ने खासतौर पे मुख्यमंत्री जी से जब चर्चा हुई, मुख्यमंत्री जी ने इसको गंभीरता से लेते हुए सरकार में और एवं डिपार्टमेंट में सूचना दी है कि ये प्रतिमा जो जैनों की आस्था का बहुत ही बड़ा केंद्र है, वो आस्था को ठेस नहीं पहुंचना चाहिए और तात्कालिक ये प्रतिमा जहां थी वहां फिर से स्थापित किया जाए और स्थापित करके सबकी भावना एवं सभी की आस्था को संभाला जाए। और खास तौर पे ये इंस्ट्रक्शंस दे ली गई है। कलेक्टर, एसपी एवं सभी संघों के लोगों के साथ बैठ के अभी वहाँ पे जैन समाज है एवं अन्य संस्थाओं के साथ बैठ के निर्णय लिया गया है। कुछ ही घंटे में उसको स्थापित कर लिया जाएगा।
શું શેના માટેનું આવેદનપત્ર આપ્યું છે?
આવેદનપત્ર એ જ કે આજે અમે બપોરે જ્યારે અમારા શ્રી સંઘના સભ્યો દર્શન વંદન કરવા માટે જ્યારે જૂની જે પ્રાચીન પગથિયા છે ત્યાં અમારે જૈનોની પ્રતિમાઓ ખૂબ જ પ્રાચીન એટલે લગભગ 500થી 700 વર્ષ જૂની પ્રતિમાઓ હતી. એ પ્રતિમાઓ અત્યારે જર્જરિત હાલતની અંદર પડેલી જોઈ અને ઘણા બધા સભ્યોએ જાણ કરી ત્યારે અમારા ઉપર એકદમ કુઠારાઘાત લાગ્યો છે, કારણ કે આવી જૂની પ્રતિમાઓને અમે રોજ રોજે રોજ પૂજન અર્ચન કરવા માટે જતા હતા અને અમને કોઈ જાણ કર્યા વગર આ પ્રતિમાને કાઢી અને ત્યાં નીચે નાખી દેવામાં આવી છે. આ ખૂબ જ અશોભનીય વર્તન કર્યું છે. આ કોણે કર્યું છે એ અમને કોઈ જાણ નથી, તો એના માટેનું કોઈ એક્શન લઈ, પોલીસ એક્શન, કારણ કે અમે જે જૈનો છે એક શાંત જ સ્વભાવના છીએ અને જે મહાકાળી માતા છે એ જૈનોની પણ અધિષ્ઠાયિક દેવી છે અને અભિનંદન સ્વામી પણ પરમાત્મા અને નેમિનાથ ભગવાનના જે ઉપર આવેલા મંદિરો પણ અને લગભગ 7થી 10 જેટલા મંદિરો પણ પ્રાચીન મંદિરો અમારા આજ સુધીમાં બધા પૂજાતા આવ્યા છીએ. તો આ જે પ્રતિમા જે જગ્યાએ છે તે જગ્યાએ પાછી લગાડી અને એના પૂજા અર્ચના પાછી શરૂ થઈ જાય એ માટેની ખાસ વિનંતી અમે આવેદનપત્રક પીએસઆઈ સાહેબ અને પીઆઈ સાહેબને અમે આપેલ છે. તો એ માટે પણ અમને આશ્વાસન આપી આ 2 દિવસની અંદર એક્શન લઈ કલેક્ટર સાહેબને પણ જાણ કરી છે. તો કલેક્ટર સાહેબે પણ આશ્વાસન આપ્યું છે કે આ 2-3 દિવસની અંદર અમે પાછી એ જ જગ્યા ઉપર લગાડી દઈશું. એ માટેનું ખાસ અમે આવેદનપત્ર હાલોલ શ્રી સંઘના સભ્યો આપેલ છે.
યાત્રાધામ પાવાગઢમાં જૈન મૂર્તિઓ ખંડિત થવા અને હટાવવાના મુદ્દે હવે હટાવાયેલી મૂર્તિઓ તાત્કાલિક પુનઃસ્થાપિત કરવાની કામગીરી હાથ ધરાઈ છે. સિમેન્ટ, કેમિકલ સહિતનું મટીરિયલ ખાસ કારીગરો સાથે પાવાગઢ પહોંચાડવામાં આવી રહ્યું છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar, Pavagadh.